સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાની જીત થતા અરવલ્લીની મુલાકાતે તેઓ પહોંચ્યા અને સાંસદ શોભનાબેન બારૈયાનું અરવલ્લીમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાનું અરવલ્લીમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. મોડાસાના મરડિયા ખાતે સાંસદ શોભનાબેન બારૈયાનું સ્વાગત કાર્યક્રમ યોજાયો. મંત્રી ભીખુસિંહજી પરમારની ઓફિસ ખાતે કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે જિલ્લાના હોદ્દેદારો, કાર્યકરોએ નવીન સાંસદના અભિવાદન કર્યું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે બેન શોભનાબેનની પસંદગી કરવામાં આવી. ત્યાર પછી આમ તો થોડા ઘણા સમીકરણો બદલાયા હોય એવું લાગતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન સાથે જોડાયેલા છે. આ પાર્ટીમાં શિસ્તને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને એ રીતે તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામે લાગ્યા. બેન શોભનાબેનને જે આટલી સરસાઈથી જીતશે એવો અંદાજ નહોતો, છતાં પણ અમારા ધારવા કરતો ખૂબ સારા મતોથી બેન જીત્યા છે. અને જ્યારે બેન માટે કાર્યકર્તાઓ અને અમારા પદાધિકારીઓ જે મહેનત કરી છે એ બદલ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક ઉપર મોડાસા, બાયડ વિધાનસભા બેઠકોએ જબરજસ્ત લીડ આપી હતી. શોભનાબેન બારૈયાએ જીતની સાથે રોજગારી, શિક્ષણ અને સિંચાઈના પ્રશ્નોને પ્રાધાન્ય આપ્યું.
ભારે પડકારો વચ્ચે પણ અમે આજે ભારી બહુમતીથી જીતીને આવ્યા છીએ. માન્ય મંત્રી સાહેબ, માન્ય ઝાલા સાહેબ, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાત દિવસ ખૂબ મહેનત કરીને મને વિજેતા બનાવવામાં જે એમનો ખૂબ મોટો ફાળો આપ્યો છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આગામી સમયમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ શાહ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની સરકાર કેન્દ્રમાં બની રહી છે એમાં અમને કામ કરવાનો મોકો મળશે. વિકાસના કાર્યો કરીશું, સૌ સાથે મળીને જનતાની સેવા કરીશું. હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાબરકાંઠા માટે પહેલું એવું કયું કામ હશે જે તમારું પ્રાધાન્ય હશે?
મારું પ્રાધાન્ય હશે કે પહેલાં તો હું રોજગારીને પ્રાધાન્ય આપીશ, સિંચાઈ અને શિક્ષણમાં પણ હું એમને પ્રાધાન્ય આપીશ.